બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. અમદાવાદની ફ્લાઇટ ક્રેશ થવાની દુર્ઘટનામાં કરુણાંતિકામાં બોડેલીના પરિવારની એક દીકરી પણ સળગીને ભડથું થઈ ગઈ છે. અમદાવાદ એર ઇન્ડિયાનું લંડન જતું ફ્લાઇટ ક્રેશ થયાની દુર્ઘટના બોડેલીની નૈનસી પટેલ, જેઓ અલીપુરાની ગંગાનગર સોસાયટીમાં રહેતા દિલીપભાઈ પટેલ જાણીતા કોન્ટ્રાક્ટર, જેઓ કોન્ટ્રાક્ટરનો વ્યવસાય કરતા હતા, કોન્ટ્રાક્ટર્સના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. તેઓના પુત્રી, ત્રીજા નંબરના પુત્રી હતા અને તેઓ લંડન જવા માટે નીકળ્યા હતા. તે દરમિયાનમાં આ દુર્ઘટના બની છે. લંડનથી 10 દિવસ માટે ઇન્ડિયા પોતાની બાળકીને મૂકવા તેઓ આવી રહ્યા હતા અને આવી અને પરત જતી વખતે મોત તેમને ભેટી ગયું. દિલીપભાઈ પટેલ સાથે અમારે ટેલિફોનિક વાતચીત થઈ છે. તેઓએ કીધું કે બ્લડ સેમ્પલ લીધું છે, 72 કલાક પછી ડેડ બોડી મળશે, કારણ કે જે રીતના મામલા હોય છે એનું ડીએનએ ટેસ્ટ કરાય અને ત્યાર પછી મળતો હોય. આપણે જોઈ શકીએ છીએ, દિલીપભાઈ પટેલનું ઘર છે ગંગાનગર સોસાયટીમાં. એ દીકરી ત્યાં પણ આવી હતી. નેન્સી પટેલે છેલ્લે આ વિડીયો બનાવ્યો હતો અને પોસ્ટ કર્યો હતો અને એરપોર્ટના દ્રશ્ય અને સાથે સાથે એમણે જે પોસ્ટ કર્યું છે તેમાં એરપોર્ટના દ્રશ્ય નજરે પડે છે. ગંગાનગર સોસાયટી ખાતેનું તેમનું જ્યાં પિતૃગૃહ છે એ પિતૃગૃહ આપણે જોઈ શકીએ. અમે ત્યાં પણ મુલાકાત લીધી હતી, તાળું હતું, કારણ કે તમામ પરિવારજનો સ્તબ્ધ થઈ ગયા છે અને જે ઘટના બની છે ખૂબ આઘાતજનક છે.